તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જે આપણા સીધા ગીરના ગૌરવ એવા એશિયાટિક સિંહોની સુરક્ષા સાથે જોડાયેલો છે. મિત્રો, અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સિમરણ ગામમાંથી વન વિભાગે એક શખ્સને શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યો છે. મિત્રો, તેમની પાસેથી જે વસ્તુ મળી છે તે તમે જાણશો ને તો મિત્રો તમે પણ એકદમ ચોંકી જવાના છો. વન વિભાગને તેની પાસેથી બે સિંહના નખ અને એક કાળિયારનું ચામડું મળી આવ્યું છે. મિત્રો, આ ઘટના પછી વન વિભાગ તરત જ હરકતમાં આવ્યું હતું અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, હવે વન વિભાગ અત્યારે તપાસ શરૂ કરી છે અને તેમાં આ સિંહના નખ ખરેખર ક્યાંથી આવ્યા અને કાળિયારનું ચામડું ક્યાંથી આવ્યું, શું આ કોઈ મોટા શિકાર રેકેટનો ભાગ છે કે નહીં, એવી પણ આશંકા છે કે આ વસ્તુઓનો કોઈ તાંત્રિક વિધિમાં ઉપયોગ થતો હોઈ શકે છે. તો મિત્રો, આ ઘટના એ ખૂબ જ ગંભીર છે, કેમ કે મિત્રો ગીરના સિંહો અને કાળિયાર જેવા વન્યજીવો એ આપણી અમૂલ્ય ધરોહર છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.